આમાં તમારે જારીમાં 18થી લઈને 46 ઇંચ સુધીની જારી થાય. રાપ છે, મોરપગા છે, પછી અમુક દેશી ભાષામાં બલુનિયા કે બેલી કયો, બેલો કયો, પતરા પારા બાંધવાના તમામ સાધન તમે આમાં લગાડી શકો છો. તમે જોઈ શકો છો આ પ્રેશર આવ્યું હોય, કેટલું પ્રેશર કરે છે આ આટલું.
ઓકે, તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે ટાયર આખા ફરી જાય છે એ રીતના તમે જોઈ શકો છો.
આજે જો વ્હીલ ફ્રી થઈ ગયું છે.
કોઈ પણ પાકનું નુકસાન ના થાય, આપણું વાવેતર કરેલું હોય બરાબર વાવેતર થઈ શકે અને પૂરેપૂરી જગ્યાનો ઉપયોગ આપણે કરી શકીએ એવું ટ્રેક્ટર આખું બનાવેલું છે, તમે જોઈ શકો છો. નવીન અંદાજમાં એક નવી જ વાત કરવા જઈ રહ્યા છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો અવારનવાર ટ્રેક્ટર વાપરે છે. વીએસટી શક્તિ સાથે ઘણા બધા ખેડૂત મિત્રો જોડાયેલા છે, પણ વીએસટી શક્તિમાં ઘણા બધા ખેડૂત મિત્રોને પ્રોબ્લેમ આવતા હોય છે. એમાં પાછળ હાલવું પડે છે અને બીજા ઘણા બધા હાથી આંકવાને લગતા પ્રોબ્લેમ આવતા હોય, પછી જે કામ કરવાને લગતા પ્રોબ્લેમ આવતા હોય, એમાં ઘણી બધી વખત આ વીએસટી શક્તિમાં અનકમ્ફર્ટેબલ લાગે છે. તો એને સુધારા વધારા કરીને એક એવી નવી જબરદસ્ત સિસ્ટમ બનાવેલી છે કે જેમાં તમે આરામદાયક આ વીએસટી શક્તિનો ઉપયોગ કરી શકો, ફોર વ્હીલ ડ્રાઈવથી તમે આસાનીથી ખેતી કરી શકો અને તમને થોડીક એવી સીટ બાજુમાં દેખાતી હશે પાછળ, તો એ સીટનું મેઇન કારણ શું છે અને પાછળ આખી કેવી રીતના સિસ્ટમ છે એ આ પૂરા વિડીયોમાં આપણે એની જાણકારી મેળવવાની છે કે કેટલા હોર્સ પાવરમાં કેવી રીતના આધુનિક કે હજી સુધીમાં તમે ક્યાંય પણ નહીં જોયું હોય એવું ટ્રેક્ટર બનાવવામાં આવેલું છે. ભારત એન્જિનિયરિંગ દ્વારા આનું સંશોધન કરવામાં આવેલું છે અને ભારત એન્જિનિયરિંગથી ઘણા બધા ખેડૂત મિત્રો વંચિત છે, કેમ કે ખૂબ જૂનું એવું નામ છે, પાવર ટીલરમાં ખૂબ સારું એવું કામકાજ કરે છે. બીજી એની બ્રાન્ડની વાત કરીએ તો નંદી બ્રાન્ડ છે, એમાં પણ ઘણા બધા નવા ટ્રેક્ટર બનાવેલા છે. એના વિડીયો પણ આપણા પ્લેટફોર્મમાં તમે જોયેલા હશે. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને નવા રૂપમાં જે વીએસટી શક્તિને આખું મોડલ કેવું તૈયાર કરવામાં આવેલું છે એની આપને વધારે જાણકારી મળે. તો હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો હજારો લાખો ખેડૂત મિત્રો આપનું હાર્દિક સ્વાગત કરે છે. તમારો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ દર્શન પટેલ, ભારત એન્જિનિયરિંગ આપણી કંપની છે અને આપણી કંપની છે એ જૂનીને જાણીતી છે શિંગડાવાળા લોખંડના વ્હીલવાળા ટ્રેક્ટરથી, કે જે આપણે છેલ્લા 5 વર્ષથી આ બનાવી છે અને ઘણું એમાં માર્કેટ છે, ઘણું આપણે કામ કરેલું છે, ઘણા ખેડૂત મિત્રો આપણી જોડે જોડાયેલા છે એ વસ્તુથી. ત્યારબાદ આપણે થોડી ઘણી નવી ટેકનોલોજી એમાં દર વર્ષે આપણે એડ કરી છે કે જેથી કરીને ખેડૂતને આસાની રહે છે ખેતી કરવામાં, નિંદામણમાં સહેલું પડે છે, હાંકવામાં થાકોડો નથી લાગતો અને બજેટને ધ્યાનમાં રાખીને આપણી જે પણ પ્રોડક્ટ છે બધી બજેટને ધ્યાનમાં રાખીને જ છે કે જેથી કરીને નાના ખેડૂત આગળ આવી શકે.
ઓકે,
હવે આપણે આ વખતે જે મોડલ ડેવલપ કર્યું છે એ આ આપણે વીએસટી શક્તિમાં ડેવલપ કર્યું છે. આની પહેલાં આપણે એક આ જ ટાઈપનું જે આપણી જ બનાવટ છે આખું જ એ નંદી બ્રાન્ડ આપણી હતી કે ફોર વ્હીલ ટ્રેક્ટરમાં આપણે એક આગળનો એક ગયા વર્ષે વિડીયો હતો એ બરાબર છે, એ નંદી ટ્રેક્ટર પણ આપણું ઘણું ફેમસ છે અત્યારે.
હા હા હા,
હવે આ ટ્રેક્ટરની વાત કરું તો આ વીએસટી શિંગડાવાળું ટ્રેક્ટર છે, 13 હોર્સ પાવરનું એન્જિન આવે છે આમાં.
ઓકે
અને પાછળ માણસો ખાટલી લગાડીને જે પાછળ ઊભો રહેવાનો પાટલો આવે છે એ લગાડીને એની ઉપર ઊભા રહીને હાંકતા હોય છે. હવે આમાં પ્રશ્ન એવો થાય છે કે હર કોઈ ખેડૂત નથી ચલાવી શકતા આને.
ઓકે, હા
આમાં થોડીક તમારામાં આવડત જોઈ છે કે જેથી કરીને ટ્રેક્ટર ફગે નહીં, વાળવામાં સહેલું પડે, એ બધું ઘણું ધ્યાનમાં રાખવું પડે છે કે હર કોઈ ભાગ્યવાળો નથી ચલાવી શકતો આ વસ્તુને.
હા, સહેલું પડે. હા હા
તો આપણે એ ધ્યાનમાં રાખીને આ મારું ટ્રેક્ટર છે, 7 વર્ષથી આ છેલ્લે અમે ચલાવે છે અમારા મજૂર, પણ આ વખતે થોડુંક આમાં ડેવલપ કરવાની ઈચ્છા થઈ કે ના કંઈક આમાં ડેવલપ કરીએ તો ખેડૂતને સહેલું પડે.
હા હા,
તો એના માટે આપણે પાછળ આખું એ ટાઈપનું અટેચમેન્ટ કર્યું છે કે એક મિની ટ્રેક્ટરની ટાઈપ આપણે બેસી શકીએ ઉપર સીટ ઉપર, સ્ટેરિંગથી આપણે કંટ્રોલ કરી શકીએ અને હાઇડ્રોલિકથી પાછળ સાથી અપડાઉન કરી શકીએ એના માટેનું.
ઓકે,
હવે આ જ મોડલમાં માણસો બીજા ફોર વ્હીલ ટ્રેક્ટર એસેમ્બલ બનાવે છે, તો એમાં ને આમાં બહુ ઝાઝો ફરક નથી.
હા, ઓકે, હા
ફરક ત્યાં પડે છે કે એ થોડુંક વજનવાળું થઈ જાય છે અને પ્લસ કે એનો જે બનાવવાની જે મજૂરી છે કે જે પણ તમે કોસ્ટ આપો છો એ ડબલ થઈ જાય છે આના કરતાં.
હા, ઓકે,
એટલે આજે ખેડૂતને ન્યા સહેલું પડે છે.
હા
અને ખેડૂતને કમ્પેરિઝન કઈ રીતે થાય કે ભાઈ આજે નવું ટ્રેક્ટર લીધું કે જૂનું લીધું, તમે એની પાછળ તમે ખાટલી લ્યો છો તો ખાટલી 15,000 રૂપિયાની ખાટલી આવે છે, તો એમાં થોડા ઘણા પૈસા તમે ઉમેરો એડ કરો તો તમારે આખી એક મિની ટ્રેક્ટર ટાઈપનું કામ તમને મળી રહે છે.
હા, ઓકે, મળી રહેશે.
આમાં
તો હું તમને બતાવવાની કોશિશ કરીશ કે કેવી રીતનું આખું ટ્રેક્ટર છે કે જે તમે રાહ જોઈ રહ્યા છો એ આ રીતની આખી ડિઝાઇનમાં છે, તમે જોઈ રહ્યા છો. આને આપણે હકાવીને પણ જોઈ લઈએ જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે કે હાંકવામાં કેવું કમ્ફર્ટેબલ છે, કેવી રીતના સાથી અને હાઇડ્રોલિક કેવી રીતના કામકાજ કરે છે, કેમ કે આખા નવા રૂપ રંગમાં બનાવેલું છે.
ચાલુ કરી દઈએ. પહેલાં એકવાર આપણે અમને પરિચય આપી દઈએ કે કઈ કઈ વસ્તુ છે અને કઈ કઈ કંટ્રોલ છે, કઈ રીતે કામ કરે છે, એટલે ખેડૂત મિત્રોને આગળ જાણવામાં મજા આવે.
હા હા
હવે જુઓ તમે આ રીતની આ સિટિંગ અરેન્જમેન્ટ છે, તમે જોઈ શકો છો પ્લેટફોર્મનો ગાળો કેટલો છે, તમારા પગ આરામદાયક રહી શકે છે.
હા હા,
સ્ટેરિંગ છે, અહીંયા હાથ લીવર આપી દીધું છે.
ઓકે
જે પેલા શિંગડાવાળા ટ્રેક્ટરમાં જે બે બાજુની વાળવાની બ્રેક આવતી હાથમાં આવતી એ આપણે બે પગમાં આપી દીધી છે. આ બે એના પેડલ છે, આ ડાબી બાજુનું જમણી બાજુનું.
ઓકે, હા હા હા,
આ છે મેઇન ક્લચ છે, જે પણ એ પણ હાથમાં આવતો હતો કે તમે મૂકો એટલે આંચકો મારે, એ આ તમારા પગમાં એકદમ આરામદાયક થઈ ગયું છે, સાથીને બિલકુલ આંચકો ન લાગે.
ઓકે,
આ છે એની મેઇન બ્રેક આવી ગઈ છે કે ટ્રેક્ટર તમે રોડ ઉપર લઈ જતા હોય ને અચાનક બ્રેક મારવાની થાય તો એ બ્રેકથી ઊભું રહી જાય છે.
હા હા
અને આ રીતનો ગેર શિફ્ટ આવી જાય છે અહીંયા વચારે, બરાબર છે.
હા હા, ઓકે
હવે આ અહીંયા પાછળ આપણે હાઇડ્રોલિકનો કંટ્રોલ આપી દીધો છે, આથી આનાથી ડાઉન બેસે સાથી, આ દબાવ એટલે ડાઉન બેસે અને અહીંથી અપ જાય, બરાબર છે.
ઓકે, હા, ઓકે ઓકે,
અને પાછળ આપણે સાથીનો પાટલો એ રીતનો આપી દીધો છે કે આમાં લોઢિયો જ લાગી જાય અને જે પણ ખેડૂતના જે પણ ઓજાર હોય તમામ ઓજાર આમાં લાગે.
હા, બળદ ના હોય કે કોઈ પણ લાગે.
તમે મોરપગા લ્યો, હા બળદને કોઈ પણ ઓજાર, રાપ છે, મોરપગા છે, પછી અમુક દેશી ભાષામાં બલુનિયા કે બેલી કયો, બેલો કયો, પતરા પારા બાંધવાના તમામ સાધન તમે આમાં લગાડી શકો છો. કોઈ એવું સાધન નથી કે આમાં જે ન લાગે.
હા, હવે ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો એના શાફ્ટિંગની જે આખી સિસ્ટમ બેસાડેલી છે એ પણ સારી એવી બેસાડેલી છે, કેમ કે અલગ અલગ જાળીમાં પણ તમે વાપરી શકો છો. તો આપણે દર્શનભાઈને એ પણ પૂછી લઈએ કે કેટલાની જાળીમાં એડજસ્ટેબલ થાય.
આમાં છે આપણે જો અહીંયા જે છે આ સાફ્ટીની એ રીતની સેટ ટાઈપની આપી છે કે ઘણા ખેડૂત મિત્રો આની પાછળ ડગરા લગાડતા હોય છે કે જેથી કરીને એને મોલમાં વધઘટ જે લંબાઈ કરવી છે એના માટેનો, એટલે પાછળ કાંઈ ફેરફાર ન કરવો પડે એના માટે આપણે સાફ્ટીની રીતની આપી દીધી છે કે બે બોલ ઢીલા કરે એટલે જેટલા વ્હીલ અંદર બહાર કરવા હોય એ રીતના જારી કરી શકે છે.
ઓકે, હા, ઓકે
આમાં તમારે જારીમાં 18થી લઈને 46 ઇંચ સુધીની જારી થાય, પણ કાયદેસરમાં તમે જુઓ તો 24થી લઈને 46 ઇંચ સુધી આમાં સુટેબલ છે.
ઓકે ઓકે. તો હવે આપણે ખેડૂત મિત્રોને ડાયરેક્ટ ચાલુ કરીને બતાવીએ.
હા, બતાવી દઈએ ચાલુ કરીને.
ઓકે
આપણે જોઈ શકો છો આ કેટલું કમ્ફર્ટેબલ છે, પગ એકદમ ઇઝીલી રહી જાય છે અને તમે સ્ટેરિંગમાં પણ સારી એવી ગ્રીપ આવે છે.
ઓકે. હાઇડ્રોલિક સિસ્ટમ એકદમ સિમ્પલ અને બહુ સારી એવી કામકાજ કરે એવી હાઇડ્રોલિક સિસ્ટમ બનાવવામાં આવેલી.
આની સાગરભાઈ હાઇડ્રોલિક સિસ્ટમની ખાસિયત એ છે કે પાછળ તમારે કોઈ પણ માણસ ઊભો રાખવાની જરૂર નથી પડતી.
હા હા,
જેટલું ઉપર પ્રેશર મારે છે એટલું જ નીચે પ્રેશર કરે છે.
ઓકે
એટલે પાછળ તમારે ગાળો લેવો હોય, આજે હાયરમાં ગાળો લેવો હોય એ પણ તમે સરળતાથી માણસ વગર લઈ શકો છો. પાછળ કોઈ પણ માણસની જરૂર નથી પડતી આમાં.
ઓકે. ચાલો શરૂઆત કરો.
શરૂઆત કરીએ આપણે.
તો આ છે આપણા કોઠા સુધીની એક સારી એવી માહિતી આપતું અને સારા એવા વિચારને પ્રદાન કરતું એક ભારત એન્જિનિયરિંગ દ્વારા બનાવવામાં આવેલું સરસ મજાનું આધુનિક ટ્રેક્ટર, બીએસટી શક્તિને અપગ્રેડ મોડલમાં લઈનાર અને ખેડૂત મિત્રોને ખૂબ સારી રીતે પરવડી શકે, ઓછા ભાવમાં પરવડી શકે એવું ટ્રેક્ટર છે. છેલ્લે આપણે પૂછી લઈશું કેવી કેવી રીતની સિસ્ટમ બનાવે છે અને કેવા કેવા ખેડૂતોની રિક્વાયરમેન્ટ પ્રમાણે આ ટ્રેક્ટર આપણને બનાવી આપે છે. ચણાનું વાવેતર કરેલું છે, ફ્લાવરિંગનો સમય છે, અત્યારે વચ્ચે આસાનીથી ટ્રેક્ટર હાલે છે, કોઈ પણ વજન મૂકવાની જરૂર રહેતી નથી, માથે ઊભું રહેવાની પણ જરૂર પડતી નથી. ટર્ન કેવો મારે છે આપણે શેઠે જઈને જોઈશું, જેથી કરીને અમને વધારે ખબર પડે કે ટૂંકો ટર્ન કેવો મારી શકે. ખેડૂત મિત્રો, આ નવા અંદાજમાં બીએસડી ટ્રેક્ટર બનાવેલું છે, એના ટર્નની વાત કરીએ તો ટર્ન કેવો મારે છે એ આપણે લાઈવ ટર્ન જોઈએ. દર્શનભાઈ જણાવો.
આપણે સિંગલ બ્રેક ઉપર અને બાજુના પાટલામાં વાળશું કે જે તમે જોઈ શકો છો કેટલું આરામદાયક અને કેટલું સહેલાઈથી વળી રહે છે.
ઓકે. કોઈ પણ પાકનું નુકસાન ના થાય, આપણું વાવેતર કરેલું હોય બરાબર વાવેતર થઈ શકે અને પૂરેપૂરી જગ્યાનો ઉપયોગ આપણે કરી શકીએ એવું ટ્રેક્ટર આખું બનાવેલું છે, તમે જોઈ શકો છો.
વાલા ખેડૂત મિત્રો, વીએસટી શક્તિના આધુનિક મોડેલમાં પાછળ કોઈ પણ હાથી હાંકતા હોય ત્યારે કોઈ પણ પથ્થર મૂકવાની જરૂર નથી પડતી, કોઈ પણ બીજા ભાર મૂકવાની જરૂર નથી પડતી કે પાછળ ઊભું રહેવાની પણ જરૂર નથી પડતી. એવું શું કામ હે તો આપણે જોઈએ ડાયરેક્ટ.
આમાં કેવું છે સાગરભાઈ કે આપણે છે ને બે બાજુ હાઇડ્રોલિક સિસ્ટમ આપી છે, નીચે એટલું પ્રેશર કરે ને ઉપર એટલું પ્રેશર કરે.
ઓકે
તમે જોઈ શકો છો આ પ્રેશર આપ્યું હોય કેટલું પ્રેશર કરે છે આ આટલું.
ઓકે, તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે ટાયર આખા ફરી જાય છે એ રીતના તમે જોઈ શકો છો.
આજે જો વ્હીલ ફ્રી થઈ ગયું છે.
આટલી હાઇડ્રોલિકની તાકાત છે અને એક માણસ એટલે એક ખેડૂત આસાનીથી સરસ મજાનું ટ્રેક્ટર ચલાવી શકે છે અને હાથી પણ હલાવી શકે છે.
નોર્મલ તમે શિંગડાવાળું ટ્રેક્ટર છે એ એક દિવસમાં 20થી 25 વીઘાનું કામ લઈ શકે છે, બરાબર છે.
હા
પછી ખેડૂત કેવું ચલાવે છે, કેટલી ઉતાવળથી ચલાવે છે, કઈ રીતના ચલાવે છે, ગાળા લેવાના હોય તો એટલું ફાસ્ટ ન ચાલે. પણ આજે અમે આ જ ખેતરમાં 32 વીઘાનું ખેતર છે, એમાં અમે ચલાવેલું છે તો અમે 10 કલાકમાં 32 વીઘા પૂરું કરેલું છે. 10થી 11 કલાક એપ્રોક્સ લઈએ તો 11 કલાકમાં 32 વીઘા પૂરું કરેલું છે અમે.
હા.
અને ડીઝલની ખપત જોઈએ તો 6થી 6.5 લીટરનું ડીઝલ જોયેલું છે એમાં.
પછી મારે તમને એક દર્શનભાઈ એ પ્રશ્ન પૂછવાનો હતો, ખેડૂત મિત્રોને આખી સિસ્ટમ બનાવવી હોય તો અંદાજે કેવા કેવા ભાવતાલમાં આખી સેટઅપ થઈ જાય અને આમાં કાંઈ નવું કાંઈ ખેડૂતોને વિચાર આવી રીતે કરવું હોય તો તમે કરી શકો એમ?
હા, આપણે ખેડૂતની રિક્વાયરમેન્ટ પ્રમાણે કરી દઈએ છીએ, પણ મેજોરિટી આ જે સિસ્ટમ બનાવેલી છે એમાં અમે પૂરેપૂરું રિસર્ચ કરીને બનાવેલી છે કે એમાં કોઈ પણ ખેડૂતને બીજો કંઈ પ્રશ્ન આવતો જ નથી.
હા.
તેમ છતાંય કોઈ પણ ખેડૂતને નાનો મોટો ફેરફાર જોતો હોય તો એ કરી આપશું, કે જે અમારાથી બની શકે એવું હોય કે ભાઈ આજે પોસિબલ છે એ વસ્તુ તો એ અમે કરી આપશું. અને બીજું એક ભાવતાલની વાત કરીએ તો ભાવતાલમાં અંદાજિત ભાવ 55થી 60 હજાર આજુબાજુનો ભાવ રહેશે આનો. પછી
અને પછી આગળ ઓલું તો ખેડૂત પાસે હોય વીએસટી.
હા, તમારે કોઈ પણ ખેડૂત જે આવે છે, બરાબર છે, એમને વીએસટી ટ્રેક્ટર અમને આપવાનું રહેશે કે જે શિંગડાવાળું હોય છે, બરાબર છે.
હા, ઓકે.
એમાંથી અમે બધું એમનો સ્પેર પાર્ટ પાછો એમને આપી દઈશું જેટલો નીકળશે, અને બાકીની અમારી સિસ્ટમ એમને ફિટ કરી આપ.
ભારત એન્જિનિયરિંગ કંપની ઘણી બધી બીજી ઘણી બધી વસ્તુ બનાવે છે, કેવી કેવી વસ્તુ બનાવે છે એ પણ આપણે પૂછી લઈએ. દર્શનભાઈ તમે જણાવો.
આપણે જે મૂળ આપણું છે, બરાબર છે, એ પાવર ટીલરથી શિંગડાવાળા ટ્રેક્ટરથી એ પણ બનાવી છે 5 હોર્સ પાવર, 7.5 હોર્સ પાવર. આપણું નંદી બ્રાન્ડ છે એ 7.5 હોર્સ પાવરનું ટ્રેક્ટર આવે છે. પછી આ જે અટેચમેન્ટ છે આ ડેવલપ કર્યું છે. અને બીજું એક કે આપણે જે નાના ખેડૂત મિત્રો છે કે જેમની પાસે સનેડો છે, મિની ટ્રેક્ટર છે અને પાવર ટીલર છે, અને મોટી ટ્રોલી એમાં અફોર્ડ નથી કરી શકતા.
હા, પાવર ટીલર છે. ઓકે.
આજે મોટી ટ્રોલીની કિંમત અંદાજે 90,000 આજુબાજુની મિની ટ્રેક્ટરની ટ્રોલી થાય છે, 50 ફૂટની લારી.
હા હા,
એમાં આપણે થોડુંક નવું કરીને આપણે પિકઅપ ગાડી બધી આવે છે, એમના ઠાઠા કમ્પ્લીટ ઠાઠા મળી જાય છે. તો એ ઠાઠા મૂકીને આપણે 40-42 ફૂટની લારી થાય છે એ, કે જે સનેડા પાછળ અને મિની ટ્રેક્ટર પાછળ કે કોઈને નીણ પૂરો હારવો છે એવું કામ કરવું છે, હાઇડ્રોલિક સિસ્ટમવાળી આવે છે, એમાં પણ એ આપણે નવી ડેવલપ કરી છે.
હા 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 હા
તો એ એમ ખેડૂત મિત્રોને માત્ર 60,000 રૂપિયામાં જ મળી જશે.
તો એના ફોટા પણ તમે જોઈ શકો છો કેવી રીતના આખી સિસ્ટમની બનાવેલી છે અને વધારે માહિતી માટે તમે એનો પણ કોલ કરીને તમે પૂછી શકો છો કે ભાઈ કેવી રીતની સિસ્ટમ બનાવેલી છે. તો આધુનિક વિચાર સાથે ભારત એન્જિનિયરિંગ કામકાજ કરી રહ્યું છે અને ભારતના તમામ ખેડૂત મિત્રોને સારી એવી સિસ્ટમ આપી રહ્યું છે, સારા એવા વિચારો પ્રદાન કરી રહ્યું છે. તો નીચેના જે ભારત એન્જિનિયરિંગના કોન્ટેક્ટ નંબર છે એમાં તમે કરી શકો છો કોન્ટેક્ટ. નંદી બ્રાન્ડ કરીને પણ ઘણા બધા સારા એવા ટ્રેક્ટર બનાવેલા છે. નવી સિઝનમાં એમાં પણ અપગ્રેડેશન લાવવાના છે કે જે ખૂબ સરસ ફોર વ્હીલ ડ્રાઈવમાં બનાવેલું હતું અને એમાં ઘણા બધા ખેડૂત મિત્રોના સજેશનથી પાછું દર્શનભાઈ એમાં રિસર્ચ ચાલુ કરી દીધું, આખી ટીમે રિસર્ચ ચાલુ કરી દીધેલું છે અને ખેડૂત મિત્રોને કેવી રીતના પરવડે એ રીતનું આખું કામકાજ.
અમારે જે નંદી આપણું બ્રાન્ડ છે આ વખતે એમાં પણ ટેકનોલોજી અપગ્રેડ કરેલી છે.
હા
તો એ જે ટ્રેક્ટર આવશે એ બજેટમાં આના કરતાં થોડુંક સહેલું પડશે કે, અને આખું એન્જિનથી લઈને પાછળ સુધીનું બધું જ બેકઅપ અમારું એમાં હોય છે લાગેલું, કે આમાં જેમ એન્જિન આનું કંપનીનું લાગેલું છે એ રીતના પેલું એન્જિન અમારું જ આવશે નંદી બ્રાન્ડમાં.
હા હા ઓકે હા
એટલે એ પણ વિડીયો ટૂંક જ સમયમાં આપણે પાછો આવશે ખેડૂત મિત્રો માટે જોવા માટે.
નવા મોડલમાં આવશે.
એ પણ એનો ખૂબ સરસ કન્સેપ્ટ છે ને એ પણ એવરેજ વાઇઝથી માંડીને કામમાં કે જે ખેડૂત મિત્રો આટલા બધા પૈસા ન ખર્ચી શકતા હોય એમના માટે એ બહુ સારી વસ્તુ છે.
ઓકે, તો ખેડૂત મિત્રો, તમારા પ્રેમ મુજબ અમે અવારનવાર ખેતીવાડીની માહિતી લાવતા રહેવાના છીએ. અવારનવાર અલગ અલગ મોડલમાં અલગ અલગ આધુનિક ટેકનોલોજીનો સમન્વય માત્ર તમને Khedutputra Gujarati થકી મળી રહ્યો છે. તો જોતા રહો Khedutputra Gujarati, હરમેશને માટે ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.